પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર, ત્યાં પણ જે પ્રકારે ભક્તોની ભારે ભીડ દેખાઈ રહી છે. પહેલો સોમવાર અને પ્રથમ જ્યોતિર્લિંગ પણ જે મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. પવિત્ર શ્રાવણ માસ જે શરૂ થયો છે અને સોમનાથમાં જે ભક્તો જે પ્રકારે ઉમટ્યા છે તે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે લાંબી લાંબી લાઈનો કે જે ખાસ જોવા મળી છે અને પ્રથમ જ્યોતિર્લિંગમાં જે મહાદેવના દર્શન કરવા માટેની આ ભીડ કે જે દેખાઈ રહી છે. પ્રથમ સોમવાર છે અને પ્રથમ સોમવારે જ જે સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોનું જે ઘોડાપુર ખાસ કરીને ઉમટ્યું છે અને મોટા પ્રમાણમાં જે ભક્તો પહોંચ્યા છે મંદિરે દર્શન કરવા માટે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિરના આ દ્રશ્યો કે જે સામે આવ્યા છે અને ત્યાં પણ જે ખાસ તૈયારીઓ કે જે શ્રાવણ માસની ઉજવણી પ્રસંગે કરવામાં આવી છે. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને સોમવારના દિવસની તમામ જે તૈયારીઓના ભાગરૂપે ટ્રસ્ટ દ્વારા પણ ખાસ ભક્તો માટેની તૈયારીઓ પણ કરવામાં આવી છે. ત્યારે જે પ્રકારની ભીડ જોવા મળી રહી છે તે તમામને આ જે પ્રકારે જોતા જે ભક્તોમાં એક પ્રકારે અનેરો ઉત્સાહ કે જે દેખાઈ રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મિતેશ પરમાર જોડાયા છે. જી મિતેશ, ખાસ જે સોમનાથ મહાદેવ મંદિરની સૌથી પહેલા તો વાત કરીએ આપણે, તો કેવા પ્રકારનો માહોલ છે અને શ્રાવણ માસની ઉજવણી પ્રસંગે કેવા પ્રકારની તૈયારીઓ મંદિર દ્વારા પણ કરવામાં આવી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને પ્રથમ દિવસ હોય અને બોતેર વર્ષ પછી આ યોગ આવ્યો હોય ત્યારે વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારે ચાર વાગ્યાથી દર્શન માટે સોમનાથ મંદિરના દ્વાર ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. ત્યારે સવારથી જ ભાવિકોની ભારે ભીડ સોમનાથ મંદિર ખાતે જોવા મળી હતી. કતારબંધ લાઈનો સાથે ભક્તો દર્શન કરે તે માટેની સુંદર વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી. તેમજ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આજે સોમનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ ભાવિકોની ભીડ સાથે મેઘરાજાનું પણ આગમન જોવા મળ્યું હતું. સ્વયંભૂ મેઘરાજાનું જલાભિષેક થતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. તો હાલમાં પણ સોમનાથ મંદિરે ભાવિકોની ભારે ભીડ જોવા મળી રહી છે. જી
વરસાદની આપણે વાત કરીએ તો હાલ કેવો વરસાદ છે, ક્યારથી વરસાદ, ગઈકાલે મોડી રાતથી વરસાદ શરૂ થયો કે કેમ અને હાલ કેવા પ્રકારનો વરસાદ છે અને વરસાદમાં પણ ભક્તોનો ઉત્સાહ કેવો દેખાઈ રહ્યો છે?
જી ચોક્કસ જણાવી દઉં કે સવારથી જ વરસાદી માહોલ Girsomnath જિલ્લામાં સાર્વત્રિક જોવા મળી રહ્યો છે. તો સોમનાથ મહાદેવ મંદિરે પણ જે લાખોની સંખ્યામાં ભાવિકોની ભીડ વચ્ચે મેઘરાજાનું આગમન જોવા મળ્યું હતું. એમ છતાં પણ હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે જે ભક્તો છે તે સોમનાથ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા.
ચોક્કસથી, અને ખાસ કરીને જે ભક્તો લાંબા મોટા પ્રમાણમાં ઉમટ્યા છે, લાંબી કતારો લાગી છે, ત્યારે જે વરસાદ પણ પડી રહ્યો છે ત્યારે ટ્રસ્ટ દ્વારા તે તમામ ભક્તો માટે કેવું આયોજન કરવામાં આવ્યું છે? લાંબી કતારો લાગી છે ત્યાં.
જી, ચોક્કસ જણાવી દઉં કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે ભાવિ ભક્તોને વરસાદ તેમજ જે તડકાના થી બચવા માટે એક છાવણી રૂપ ટેન્ટ પણ બનાવી દેવામાં આવ્યા છે. તેમજ ચારે તરફ જે છાપરા પણ નાખી દેવામાં આવ્યા છે, જેથી ભક્તોને વરસાદનો સામનો ન કરવો પડે તેના માટે જે ટેન્ટ બાંધી દેવામાં આવ્યા છે, તેમાં ભક્તો બેસી રહ્યા છે. જી
ચોક્કસથી, અને સાથે જ આજે પ્રથમ સોમવાર છે ત્યારે ખાસ વહેલી સવારથી ચાર વાગ્યાથી જે કપાટ ખુલ્યા છે, મંદિરના દ્વાર ખુલ્યા છે, તો ત્યારથી લઈને આજે સમગ્ર દિવસ દરમિયાન ખાસ કયા કયા કાર્યક્રમનું આયોજન જે ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, કેવી રીતના આગળ હવે કોઈ યજ્ઞનું આયોજન કે શું કેવા પ્રકારનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન આજે?
જી, ચોક્કસ જણાવી દઉં કે વહેલી સવારે ચાર વાગ્યાથી જ મંદિરના દ્વાર ખુલ્યા, ત્યારબાદ જે સોમનાથ મંદિર ટ્રસ્ટમાં જે મહાપૂજા તેમજ પ્રાતઃ આરતી, ત્યારબાદ આજે પ્રથમ દિવસે જ બિલ્વીપત્રના પણ દર્શનનો શણગાર મહાદેવને રાખવામાં આવ્યો છે. ત્યારબાદ આઠ કલાકે જે સોમનાથ મહાદેવને પ્રથમ ધ્વજાનું આયોજન પણ સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ જે ધ્વજારોહણ બાદ પાલખી યાત્રા નીકળશે, જે શ્રાવણ માસના પ્રથમ સોમવારે તેમજ શિવરાત્રી દરમિયાન જ નીકળતી હોય તો પાલખી યાત્રાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમ જે સોમનાથ મંદિરના જે પરિસરમાં મહામૃત્યુંજય યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તે પણ સવારથી ચાલુ છે અને ભાવિ ભક્તો આનો લાભ લઈ રહ્યા છે. જી,
સમગ્ર માહિતી બદલ. તો ખાસ જે પ્રકારે વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વાર ભાવિક ભક્તો માટે ખુલ્યા છે. હજારો દર્શનાર્થીઓએ મહાદેવના દર્શન કર્યા છે અને હજી પણ લાંબી કતારો કે જે જોવા મળી છે સમગ્ર દિવસ દરમિયાન. આજે સોમનાથ મહાદેવ મંદિરે આ પ્રકારનો માહોલ કે જે ચોક્કસથી દેખાશે. વહેલી સવારથી જ ભક્તો શિવનામનું રટણ કરતા જોવા મળ્યા. સોમનાથ મહાદેવના દર્શન પ્રાપ્ત કરવા માટે ભક્તોએ લાંબી કતારો લગાવી છે અને વરસાદ પણ એક તરફ છે ત્યારે ટ્રસ્ટ દ્વારા પણ જે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. વરસાદની વચ્ચે ભક્તો ઉમટ્યા છે ત્યારે ભક્તોને કોઈ પણ હાલાકી ન પડે તેના માટેની ખાસ જે તૈયારીઓ કે જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરી દેવામાં આવી છે.
પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને જોગાનું જોગ સોમવારનો યોગ થયો છે. ત્યારે વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ભાવિ ભક્તો માટે વહેલી સવારે ચાર વાગે જ મંદિરના દ્વાર દર્શન માટે ખુલ્લા મુકાયા છે. વહેલી સવારે ચાર વાગ્યાથી જ ભાવિ ભક્તોની લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે સોમનાથ મંદિર ઉમટી પડ્યું છે. ત્યારે ભાવિ ભક્તો છે તે ભગવાન ભોળાનાથને રીઝવવા માટે જલ છે, ફૂલ છે, પુષ્પ છે, આ સહિતથી સોમનાથ મંદિરે ઉમટી પડ્યા છે. ત્યારે આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે જ ભાવિ ભક્તોનું ઘોડાપુર સોમનાથ મંદિરે ઉમટી પડ્યું છે અને પ્રાતઃ આરતીમાં પણ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોવા મળી રહ્યા છે. મિતેશ પરમાર, Girsomnath.
આગળ વાત કરીએ તો પવિત્ર શ્રાવણ